આ વીરમાંથી હું કંટાળી ગયો છું કે તું મોટો છે એટલો ખરાબ છે, પણ હું ના કરું. જાણે જોઈએ તાણે પાણી વાળવા રોજ તૈયાર થઈ જાય છે. મારા રાયડો હુકાઈ જાય એટલી ખબર પડતી નહીં કે રાયડો કેટલા દાડાથી હુકાઈ ગયો છે.
હું થયું બાપા?
અરે ને વીરમો મારાથી નેનો પોણી કે મારા વારવાન છે, અને પેલો પાઇપો લોબી કરીને હું એટલે કે પોણી મારા વારવાન છે.
હા, પણ બે ભાગ નહીં આપણો નહીં,
ભાગ છે આપણો, અડધો અડધ ભાગ છે, પણ આમાં મારા એને શું કરું કે? અને
પણ તમે કહેતા હોય તો
લેખો શું છે
એ આ બાજુ ચોક ગયા.
એ રોજ જાણે જોઈએ તાણે કદી ટોપું કરાતો નહીં, બસ ગોમમાં નાહી જાય આપણા ઠેકના અંગાથી. જાણે જોઈએ તાણે ઠેકનો બે ફરતા જ વીસ
પણ તમારે કહેવાનું.
કે એવું છે ને આ લોકો તો
લો આયા,
બાપા વીમા બાપા આ જોતો હું એ તો હું કહે છે મને કે અત્યારે પાણી નહીં વારવાનું કે દારા મારા જ વારવાનું છે.
તે
સમજા રાતે જ આપણે પાણી વારવાનું, દારા આપણે વારવો જ ના હોય.
હાલત કજ્જો કરીને હું આવ્યો છું. જાણે જોઈએ તાણે આવી જાય પાવરો ખભા કરીને કે પોણી મારા વારવાન છે.
એક શિયાળાને આપણે ઠંડીનું રાતે આપણે ઠરવાનું અને ઈવન દારા જ પાણી વાળો.
અરે ઓમ નોમ તો આપણો રાયડો શાપ ઉકાઈ ગયો છે.
તમે તમારા ભાઈ ત્યાં તઈ કોઈ કહેતા જ નહીં. વીમા હું તો કીધું વીમા આ આ વખત તો રવિવાર છે ને પાણી દાડા અમે જ વારશું. ના પાડી એ તો હું કહે છું કે ના એ તો તમે તમારા બાપા બે રાતે વારજો.
તમે વહેલા જતા રહો પણ ખેતરમાં.
એમ કરજે, હું તું તાર ભાત લઈને હું જઉં છું. આબા દે આજ તો પોણી હું વારું છું.
તમે કયો
હું કીધું ભાત લઈને આય તું. વીરમોજી બેટી.
વીમો ભાઈ તો આપણો આપણો મશીનમાં આપણો ભાગ ના હોય.
હોય જ ને,
હું કહેવા છે મને કોઈ તારા બાપાને તમારે કે રાતે જવાનું આમ
તો વહેલા જઈને તમારે લાઈનો પાથરી દેતા હોય તો.
પણ લે વ્યોનો ભાગ છે એમાં તો લોચો છે. બે ભાઈઓમાં આ બે ભાઈઓમાં મશીન લાયા છે એમાં લોચો પડે છે. હું મારા બાપાને કહેવાનો તો હલા કરતો કહી દઉં તો બાપા છે ને આપણે બીજું નવું મશીન લાવી દો,
હા હા, આપણે બોર કર દો,
કો તો બોર કો તો બીજું મશીન લેવડાવવું છે, એવું જ કરવું છે.
આપણે બોર કરાવી દો.
તું એક કામ કર, ખાવાનું કર હેડ.
હા, હું ખાવાનું તો રોધી દઉં. બાપાને એમ કહો કે બોર બનાવી દો.
હા એ તો હું કહું તું રોધવાન કર.
હા
આપણે જ વારવું છે દાડા પોણી હાલવું જ નહીં ખબર પડે.
હા, વહેલા વહેલા જતા રહે ને બાપો.
વીરમાં પણ રાતે ઊંઘી રહવું છે અને દાડા પોણી વાળવું છે. કે વીરમાં પાછે વાત છે પોણી વાળા કે એક ફટ લઈને કેવું કોઈ છે. મારા બાપાએ મશીનના પૈસા બગડી તું વચમાં એ બગાડી તું મશીન ઈવન વાળો હતો તે મશીન મશીન બગાડી તું તે મારા બાપાએ કેટલા ત્રણ ચાર હજાર રૂપિયા ખર્ચીને હોશ કરાયું અને આવી જાય ફટ લઈને દાડા પોણી વાળવા. નહીં ગમે તે તમારા બાપાને કહી જ દેવું છે.
જોગ પાછા આઈ ગયા તા કે વીરમાબા કે મને પોની વારવા દો કે આ વીરમોભાઈ તમારે પોની વારવા દે છે? એ તો વાતો મેં કો વાતો તાને આ વીરમોભાઈ પોતાનું જ લીલું રાખશી. અને પાછી રાતમાં તો હું પોણી ના વારું, રાતમાં હારી જેવી ઠંડી પડે છે એવી પડે છે ને, અને પાછી મને બીખાઈ લાગે છે એટલે હું દાડે પોણી વારું છું. તાને બહુ બનેલો છું, બહુ બનેલો છું. અને આજ તો આવે ને કે પોણી વારવા આવે ને તો એકાદો પગ જુદો કરી નાખવો છે, બારવટીયો ખેલી જ નાખવો છે. તાને આ વીરમાને ઓળખતા નહીં, બાવન ગામનો આગેવાન છે. હા ભલે ભલાને ભાજી નાખું અને તોડી નાખું. તાન જો કા લેખો તાન કિસી મશીનમાં અમારો ભાગ નહીં તો અમે તાન હું કાગળ આલ્યા છે, અમે રૂપિયા આલી દીધા છે. તાન કાર્યો કરી દેવા દેજે, પોણી આવે તાન વાળી નાખું મસ્ત પોણી અને મસ્ત લીલા કરી નાખું એરંડા. તાન એક લાખ રૂપિયા લેવા છે, એક લાખ રૂપિયા એરંડોમાંથી. ઓન બીજું કોઈ નહીં, પૈસાનો પાવર આવ્યો છે, પૈસાનો પાવર આવ્યો છે. પણ શું ખબર છે કા વીરમોયા તાને જેકપોટ છે. તાન આબા દો પોણી વારવા
વીરમાને કહેવું પડશે કે પોણી વારવા દે કે ઉકા તમે મારા માથા પડ્યા છો, કઈ કઈ થાસી ગયા છીએ, કે જાણે જોઈએ તાણે તમે જ તૈયાર ને તૈયાર રહો છો. એ વીરમા,
ભલે
નહીં ખબર પડતી કે પોણી મારા વારવાનું તું તૈયાર થઈ જોઈ તરત જ.
એટલે પછી તારા જ વાર વાર કરવા છે લે.
હમણાં પમદા તાર પોણી હતું, કાલે ગવામાં પોણી હતું, તો મારા હું તારા હું જોઈને બેસી જ રહેવાનું છે?
હા પમ તારું હુકાઈ જાય તો ચાલશે, પણ મારા એરંડા લીલા સમ રાખવાના છે.
એટલે ભગવાન ઉપર તો બીવા, ભગવાનથી થોડો બીવા, ભયો તો થોડું સારું તો હોશ.
એટલે તારા પૈસા લેવાના છે લે રાયડામાંથી. મારા એરંડામાં એક લાખ રૂપિયા લેવાના છે, એક લાખ રૂપિયા
તો તાર પોઠ લાખ રૂપિયા લે એની ચિંતા નહીં, પણ મને વારો મારા ચાર દાડા તો ત્રણ દાડા વારો આવે કે ના આવે?
આવા પણ હું જ વારો.
એટલે તું દાદા થઈ ગયો છે, તું જેણો છે એટલે હું તને બોલતો નહીં એટલે,
એટલે અમે લાઇટ બિલ લે છીએ, અમે લાઇટ બિલ લે છીએ,
અને હું હું ઠીકરો આલું છું.
એ મારા કોઈ જોવા નહીં. પોણી તો હું જ વારો અને કાયમથી હું વારવાનો છું દાર, એટલે તારા રાતી વારવાનું. ખબર
હું ઓને હમણાં એકી થપ્પડ હમણાં એકી થપ્પડ હમણાં ધૂળ ખાતો કઈ નાખો પાછું.
વધારાની દાદાગીરી કરે દે, જતો રહો અહીંથી, આવ્યો હતી. આ આ
હમણાં મારા હાથ ઉપર ઉપર જો તારા ઉપર
લેઘોજી આયા તા પાછા, મને કીધું બા પોણી વારવા દેજો. બા તો પોણી ના વારવા દે, બા તો ખબર નહીં કે આડા ઓક્સ. જો નેકળવાન કર, નેકળવાન કર, નેકળવાન કર,
હમણાં આલું જ હમણાં હમણાં ભા કે હતી ના, પણ ભા કહી દીધા. વાપર્યું મારી વાત હોભળ, રાયરો મારો તો હુકાઈ જજો, પોણી તો હું વારવાનો છું.
નેકળવાન કર, નેકળવાન કર. હા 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 નેકળવાન કર, નહીં મારવા મારે હેડ.
રાયરો મારો શાપ હુકાઈ ગયો. ના ના તારા નહીં તો.
મારું બેટું કોને હું કાયમથી ઓળખું છું, આ મારા કરતી હવા શેર છે. કોક આઈડિયા દોડાવવો પડશે વીરમા, કોક આઈડિયા દોડાવવો પડશે, નકા આ પોણી વાળી જાય પાછો. પ્લાન હા, એક પ્લાન મસ્ત આવ્યો છે, પણ એના માટે મારા છોટું પાસે જવું પડશે. આ કોમ છોટું જ કરશે, પણ લેગોઈનો ભાઈબંધ છે ને તે કરે ના કરે એ કોઈ ગેરંટી નહીં. પણ એમ તો પાછો લાલચુ છે, એ બે હજાર પકડાવે ને એટલે ફટ કોમ કરશે. જવા દેતા છોટું પા.
મારો બાપો જ્યાં તો શું શીખર શું કર્યું છે? દાડા પાણી વાળું સારી વાત છે કે રાતી વારસી તો મારો મારો થઈ જાય. ઠંડીનું તો અંકા અંકા જવાનું ઠળવાનું કંટાળો આવે છે. એક તો ભૂખે લાગી છે. રવિના બની ના બની કોઈ?
બની ગયું મરચું રોટલો.
શું બનાવ્યું? લાવજે કોક વાટકા વાટકા ખાઈએ, ભૂખ લાગી છે મને તો.
પેલા બાપાને આપવા નહીં જવું?
બાપાને પછી જવું તો આવશી હોય તો આવશી. આમ શીખર અમુક કોનું પોણી વરસ શું ખબર. આમ મન તો ખાવા દે. મારા બાપો તો જ્યાં સુધી કે શું કરું સમજી કે બસ બાપાને હાલ આવું, હું ખાઈને પછી જઉં બાપાને હાલવા કે બાપો હોય જ આવશે બનતા હોતી ઈકન તો નહીં જ હોય. પોણી નહીં વળીને હું આપણને ઈકન હાલવા જઉં. વીમાભાઈ પોણી જ નહીં વાળવા દીધું હોય, એ ઘેર જ આવશે.
પણ તમે કહેતા નહીં એટલે લો કેવું પડે તો વીરમાં ભાન.
કેટલું કહેવાનું લી.
વહેલા જઈને બેસી જતા હોય તો, રખડવા ના જતા હોય તો.
અરે રખડા નતો જો વીમા બાપા આન જોતો
તો હવારોના વીરમાં ભા જોડે ગયા તા?
ના પાડતા હતા પોણીનું. કેટલું કીધું હું.
એ તો કે જાય તમારે વાળી દેવાનું ખેતરમાં જઈને.
હા તને તારો ખાવાનું તું એ ખાઈ લે, મોડું તો પછી.
બાપાના આવા તો પછી કહીએ. તમને ભૂખ લાગી તમે ખાઈ લો.
અરે બાપો તો બાપો તો આવીને ખાહું.
આ તો અમો આવે છે છોટું.
હા,
ચો હેડ્યો?
લે ગાન ઘેર જતો તો.
લેગાન ઘેર જતો તો?
ઓહો,
હું કહું છું
બોલો પણ
તારા આજે તારું આજે કોમ પડ્યું છે ભાઈ,
મારું તો એવું કોમ પડ્યું તમારે.
મારે કોમ કરવું પડશે હો.
એવું તો હું છે કોમ?
હું કહું છું
હા, ના ના, હું એવું તો કોમ ના કરું. મારા ભાઈ બંધ છે તો લે, હું એ બધું કોમ નહીં કરતો.
ચમ લે
મારો ભાઈ બંધ છે લે, ખાસ મિત્ર છે. થોડું હું એવું ના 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 કરું.
ભાઈ બનવા એટલે ભાઈ બનવા એટલે કોમ નહીં કરી લે મારું.
હું મારો ખાસ મિત્ર છે, થોડી એવો કોમ કરતો હું.
આર્યો ઇમનમ કોમ નહીં કરે ગમે તે, પણ આ એ લાલચુ છે, મને ખબર છે તમારી નબળી નસ તમારી મને ખબર છે. ઉભો લે પકડ પાંચસો.
લો પાંચસોમાં તો એવું કામ તો મારાથી નહીં ચાલ્યો, નહીં થાય.
ચમ લે
હું મારો ભાઈબંધ છે ખાસ મિત્ર, હું પૈસા માટે કોઈ લાલચ નહીં કરતો.
ઉભો રહે તાન. લે પકડ બસો તાન.
લ્યો હા હા, છ રૂપિયામાં તો ના થાય કોમ આવું બધું. મારો ખાસ મિત્ર છે, લો પકડો.
લે તાન પાંચ હજાર કરે કામ.
પાંચ હજાર.
હું કઉ છું કોઈ ખોમી ના બી જોવા કોમો.
હા, પણ હું કહું છું અમે તો કોઈ નહીં આવે, પણ હંગાત તમારે આવવું પડશે.
હા હંગાત આવે લે હું
તમારે તાળા ખાવા પડશે કે તમે જોશો તો તાળા ખાવા પડશે ને, નકર હું તો પાંચ હજાર લઈને નાહી જાય તો તમારું ખાવા પડશે કે કોમ કર્યું કે ના કર્યું.
હું આવે હંગાતી.
હા, તમારે હંગાત આવવાનું બરોબર, તમારું કોમ થઈ જશે.
હા હારું હેડ તાન.
એ
રવિના બાપો ઘેર આવતા એવું લાગે છે.
હો
બાપો આવું ઘેર આવું છું બાપો. હારું મારે ખેતરમાં જવું ના પડ્યું ભાત હાલવા આવું.
તે હારું તે
બાપો આવશે કદાચ. આવી ગયો.
આઈ ગયા
કેમ બાપા પાછા આયા પોણી વારવાનું?
પેલો તો નહીં માનતો, ઝઘડો કરવા બેઠો છે રહ્યો તો કે મારા વારવા છે પોણી રાતે તઈ વારજો.
ચા શું કોઈ છે બાપા? રાતે આપા તો ખબર તો છે ઠંડી પડે કેવું, રાતે તો ખબર તો છે.
હું તો કઈ ના આવ્યો કે હું તો ખાઈને આવ્યો છું, પોણી વારવાનો છું, કઈ ના આવ્યો છું, કોઈ આવી જતા.
કીધું છે
આજ તો હું એ કંટાળ્યો છું. કેટલી રાતે ના ઉજાગરા કરવાના મારે?
પાઇપો બદલી દી આપણે કયું આપણા ખેતરમાં એવું.
પાઇપો હું બદલીને જ આવ્યો તાણ.
જો કાકા, તમારા ખેતર બાજુ કોક આવ્યું છે.
અરે હું ફરતો તો તારનો.
તમે ગયા ગયા ને એના પછી હું તમારા પાસે જ આવતો હતો, પણ મેં જોયું રાયડામાં તો કોક ફરતું હતું અંદર.
હા હું હતું?
મને નહીં ખબર, હું કાંઈ એકલો જઉં અંદર. આ તો પૈસા તમને કહેવા આવ્યો તારા
હા ઓ હા બાપા અત્યારે હારું રાયરા
મને હું ખબર યાર ભાઈ બન, હું તો થોડો જઉં રાયડામાં લે તાર હું જઉં.
હા હું આવ્યો હવે.
કઈ હાલ ના આવે બાપા ખેતરમાં
હાલ આ પણ હું તો કોઈ જોયું નહીં પાઇપો. હું તો કોઈ રાયરા બાજુ જોઈ મુઢિયા કઈને આવ્યો પાઇપો જોઈ આવું હું,
જોતા જો બાપા શું છે? આ તો જોવું પડે રાયરો બાયરો વાટવાનો છે ને મજૂરે ના આવું આપણો તો.
કારણ કે આ તો પોણી વાળા જઈએ છીએ અને જવું પડે. આ તો હું છે, કારણ કે પમદાર એક આવ્યું હતું ને, ચિત્રો હતો કે શું હતું તે અમે બેહી રહ્યો હતો અને ઓગળા મની લઈ ગયો છે.
વો ઓ બાપા ના શિયાળામાં આવો જાનવર પાછો બહુ આવું ખબર છે.
તમે જોયો ને પતંગ લેવા બે જણો, હું જોયો તો કૂતરું લઈ ગયું સાહેબ.
હોવ હા
તાણ આદમી તને તું બીવાય બીવાય ના એટલા માટે તને કીધું નહીં.
તો લાકડી લઈને જજો એકલા જો તે.
બાપા લાકડું બાકડું લેતા જજો પા, કોક ધોકું બોકું લેતા જજો, એમ ના જતા પા.
ના ના વાંધો નહીં તું
આ તો આ તો વગારો.
આ લઈ જવા દે.
હા હું આવ્યો શીખર?
શું આવ્યું હશે? પેલા સીતા સીતા કે રોજ ખેતરમાં આવે એ તો નહીં આયા?
હું નક્કી આ તો કહેવાય ના, આ તો શિયાળામાં તો પાછો જાનવર બહુ છૂટો હોય અને ખેતરમાં તો બહુ આવું.
બાપાને એકલા નતા જવા દેવાના, તમારે હંગાત જવાનું હતું.
હા, મારી વાત વાપરો.
હા હા
ગોવા કાકાને તો હું કહીને આવ્યો છું પાછો કે તમારા ખેતરમાં કોઈક આવ્યું છે.
હરખું. હા
હા, હું કહું છું તમારો પ્લાન છે હું મજબૂત બનાવું, ખાલી તમે ભાઈ અંદર આવજો ફટાફટ.
હા જલ્દી જલ્દી કમ્પ્લીટ કીધું છે પાછું?
કમ્પ્લીટ કમ્પ્લીટ, તમે ગભરો ના, ખાલી આવજો જલ્દી અંદર આવજો વચ્ચો આજ વાપરો છો બા.
હા હા
હવે બે રહ્યો જો આપણો પ્લાન કમ્પ્લીટ સક્સેસ થશે.
હા હા
એ આવી ને એટલે સીધે આમ ઝાડ લાવી દેવું, રાયડો આખો લાવી દેવું એટલે ભાપ લઈને નાહી જશે.
હા આ આવશે આવશે આવશે.
આયા જો આયા, નેચારો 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 નેચારો.
આ હાલા ઓદરો ને બોદરો બધો આવી જાય છે.
આમાં ચાલો આમાં ચાલો, આયા આ બાજુ આયા. હંતા જો હંતા જો.
આ ઓદરો ને બોદરો અત્યારે. અરે આ તારી કાળું કાળું ભેજ છે ને લે. અરે આ જનાવર છે લે. ભાઈ લે આઈ જા. જનાવર છે, મોટું કાળું કાળું મેં જનાવર છે. લેગા લેગા.
જોયું ને વીરબાબા આપણો પ્લાન?
જોરદાર પ્લાન બનાવ્યો તું તો હો,
તમારો ભાઈ ચો દોડતો દોડતો ને આવી ગયો, જોયું?
અમે મજા આવી છે તાને.
તાર પછી હવે તો તમારે ટેન્શન નહીં લેવાનું, દાડે જ પાણી વાળું પડશે, એટલે રાતે જ વાળશી.
મારા અમે ટેન્શન જતું રહ્યું ભાઈ.